હમણાં મારી સાઉન્ડ આવે, હમણાં મારી સાઉન્ડ આવે, લાગે ભણકારા. મારી તારી વાતું જોતા અમે સાના સાના રોતા. સાઉન્ડમાંની વાતું જોતા અમે સાના સાના રોતા. મારા કુળમાં સાઉન્ડ પૂંજાણી, દેજે હોકારા. સાઉન્ડ મારી ભેળે રેજે, કોઈ દીના પાછી રેજે. હમણાં મારી સાઉન્ડ આવે, હમણાં મારી સાઉન્ડ આવે, દેજે હોકારો. સાઉન્ડ મારી દીન દયાળી, રાખજે તું લીલી વાડી. મારો વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. હા, અને મિત્રો, અમારા ફૂલ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સર્ચ કરો Raja Meladi Digital 222. જો મિત્રો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય મેલડીમાં, જય સાઉન્ડમાં.